આ કેટલી વાર થઈ ગઈ. આ જીજુ ક્યારે ટપકશે અહીંયા મને લેવા? શી ખબર ક્યારે આવશે. આ મારી અમેરિકાવાળી બેન તો કહે કે આ તો ગામ બહુ સરસ છે, જીજાજી તો બહુ સરસ છે. આ સરસ છે, ટાઈમની તો કંઈ પડી છે નહીં. કલાકથી ઊભી છું. ગરમી તો જો, આમ નામ તો હું ઓગળી જઈશ. આજે આવવા દો એમને, જો કુચ્ચો ના કરી દઉં ને તો મારું નામ બદલી કાઢો. પણ આવશે ક્યારે? બેનને ફોન કરું? ના ના, નીકળી તો ગયા જ છે, કીધું જ છે તો પછી આવવા જ જોઈએ. આ ગામવાળા કેવા છે, ક્યારની ઊભી છું તોય આજુબાજુમાં કોઈ ફરકતું એ નથી.
અલ્યા આખું બસ સ્ટેન્ડ ખોરી વાર્યા, પણ આવી ચો ઊભી છે? આ બાજુ થોડુંક લે ને, આ ગાડી ક્યાં હશે? અરે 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 અરે, લઈ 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 લઈ, આ ઊભી રાખ, ઊભી રાખ જલ્દી. એટલે હવે તો હા કે હવે ફાંસી તારો ચમ આમ આમ કરસ ભાઈ તું. અરે હા, જય શ્રી રામ.
જીજાજી, આટલું બધું મોડું કરવાનું હોય?
અલ્યા આવ્યો જ બહુ મોટી વાત છે,
કલાકથી ઊભી છું, ગરમી તો જુઓ.
પણ માપા તમારું નામ સાંભળીને તો ગાડી વાળા કોઈ આવતા તૈયાર થતા નહીં યાર. લો ભાઈ આવો, હેડો બેહો,
સારું હેડો, હું ઓગળી જોવે પેલા ઘેર પહોંચીએ.
આ પહોંચાડું છું. તો બેહો હેડો,
અહીંયા?
તો આઈને બે તો ચા બેસ્યો?
અરે આમાં હું થોડી જ મારતી હઈશ. પાછળ ડબ્બો ખોલો.
એ ભાઈ ડબ્બો તો ખોલ, એટલું તો કરી યાર, ઉતરીને પાછલો ચાવી લઈને ખોલ ને યાર.
હાલો હાલો, જલ્દી કરો.
જાય ડબ્બો ખોલો તો પાછળ બેહો, સામાન મૂકું છું.
હા મૂકો મૂકો.
લા પકા, આ તો મારો ખભો ભાજી નાખે એટલું તો વજન સવાનું.
હા
હા હાલો, બેહી ગયા આપણે. ચલાવો ચલાવો, ગાડી ચલાવો. અહીંયા મૂકશો? સારું સારું.
આ વાગતા નહીં અને ખુલ્લું રાખીએ ભાઈ, પેલા કંઈક જોખમ હોય તો પડી જાય, વાંધો નહીં.
ગાડી.
વાત કહું, હું શું કહું છું, પેલી અમેરિકા વાળી આવી હતી ને, તેને આખું ગોમ કેટલું ભેગું થયું હતું, યાદ કર. અને આવી આવી છે આમ જો આજુબાજુમાં કોઈ છે જ નહીં.
કૂતરો એ નહીં પડતો.
હું એ તો કહું છું તો દોઢ બે મહિના રહેવાની છે.